હાય ફ્રેન્ડ, કેમ છો? તો દરેક મારા મિત્રો મજામાં જ હશો. તો મિત્રો, આપણે આ ફાઇનલી ઠાકોર ક્ષત્રિય સમાજના સમૂહ લગ્નમાં તમે જોઈ શકો છો મિત્રો, આ સમૂહ લગ્ન સમૂહ લગ્ન યોજાયું છે મિત્રો. ખૂબ જ જોરદાર અને સુંદર આયોજન કર્યું છે ક્ષત્રિય ઠાકોર સમાજ દ્વારા. તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા એકદમ ખૂબ મોટું આયોજન છે મિત્રો. આ નડિયાદ તાલુકાના ગામ દેગામમાં યોજાયું હતું સમૂહ લગ્ન, તમે જોઈ શકો છો મિત્રો. તો મિત્રો, આવો આપણા વડીલ ભરતસિંહ પરમારે ડીજે VSRની PA માટે શું કીધું સાંભળીએ મિત્રો.
એટલે ખાલી ભેગા થવું, લગ્ન વિધિ પૂરી કરવી, જમવું, છૂટા પડવું એવું નથી. સમાજમાં કંઈક નવી ક્રાંતિ આવે, સમાજમાં નવા કંઈક સુધારા વધારા થાય, સમાજમાં સારું શિક્ષણ વધે, સમાજના દીકરા દીકરીઓ ભણે ગણે હોશિયાર બને, સારી નોકરી મેળવે, સારા સંસ્કાર પ્રાપ્ત કરે, સમાજમાં આર્થિક સ્થિતિ સારી બને, ખોટા ખર્ચાઓ ઓછા થાય અને સમાજ પગભર બને, એના માટે આયોજકો પ્રયાસો કરી રહ્યા છે. ઠેર ઠેર સમૂહ લગ્નો યોજીને ખર્ચો કેવી રીતે બચે એની ચિંતા સમાજના આગેવાનો કરે છે. ત્યારે આપ સૌ જ્યારે અહીંયા લગ્નમાં પધાર્યા છો, સિત્તેર થી ઉપર જ્યારે નવયુગલો પ્રભુતામાં પગલા પાડતા હોય ત્યારે દરેકને અભિનંદન તો આપું છું, પણ સાથે સાથે પણ વાત કરીશ કે સમાજને જો બેઠો કરવો હોય, સમાજને આર્થિક રીતે સમૃદ્ધ બનાવવો હોય, સમાજમાં સારું શિક્ષણ લાવવું હોય, તો પહેલામાં પહેલા આપણા બાળકોને ભણાવવા પડશે. આપણા બાળકો માટેની નવી દિશા નક્કી કરવી પડશે. એકાદ વીઘું ગીરે મૂકીને આપણો દીકરો કે દીકરી જો ડોક્ટર, વકીલ, એન્જિનિયર બનતા હોય તો બનાવાય, પણ ખાલી લગ્ન માટે, ખોટા ખર્ચા માટે જમીન ગીરો ન.
તો મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો? જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ કેસીવી વ્લોગને મિત્રો લાઇક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને હા, આવા જ અવનવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ કેસીવી વ્લોગને મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. જય માતાજી, જય.